Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
રામનવમી નિમિત્તે કઠલાલ રામજી મંદિર ખાતેથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રા સમગ્ર કઠલાલ નગરમાં ફરી હતી. ખૂબ જ ઉત્સાહપૂર્વક રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા. રામનવમી નિમિત્તે પૂજા આરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. સમગ્ર કઠલાલ નગરના નાગરિકો શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. રિપોર્ટર મકસુદ કારીગર, કઠલાલ.